કાર બાર કઢાઈ નાખ્યો છે, બધો ઘસ ભેગો કરી નાખ્યો છે. ઘેર જવા દે, ઘેર જઈને ચા નાસ્તો કરવા દે.
એ ગોભાઈ,
હા નાથાભાઈ,
એટલે આ ચોકન જઈ આવ્યા તમે?
તો શેઠનામાં જતો હતો તો જીયા.
રોમ રોમ તો કરાવો.
અરે અરે, રામ રામ.
ચોકન જઈ આવ્યા?
ખેતરમાં તમે તારું જબ્બર ફુવારા વાળું લાયા, અમે તો પોણી વાળી વાળીને મરી ગયા.
અરે જબરું લાયા, તમારે દેખવું છે?
પછી આવીશું, હાલ તો મોડું થાય યાર.
ના ના, એનો એનો બતાવું તમને, ફુવારા પદ્ધતિ બતાવું.
ના ના, પછી જોઈ જાય તો મારે પછી લગાન થાય
અરે એમાં જેવું હોય, પોણી એ બગાડ ના થાય, કશું ના થાય, ઉપરથી આપણો પાક સારો ઉગે.
એવું. બરાબર. મારે નખા નથી, વિચાર કરું જ છું, પણ હવે પેલો છોકરો પૈસા લઈને આવે કે પછી કરીએ.
હા હા, એવું છે એમ?
ઓવે, પણ હાલ ના તો નખાન થાય વખત આવીશું.
તમારે દેખવું હોય તો બતાવું હેડો. એવું એમ?
ઓવે, ચોકણ હેડ્યા તે
ત્યાં જ્યાં જઉં છું ગોવાભાઈ,
ઘેર જાઓ તો મારે ઘેર જ જવું. હેડો, રાગે રાગે જઈએ, વાતો કરતા કરતા જઈએ તાણ.
મારો ના જઈએ આગળ આગળ હેડો.
એટલે દોરણ દોરો.
અરે અરે આ કઈ આવ્યું ગોવાભાઈ?
આ છોકરો બાપા આપણે જમાનામાં અહીંયા છીએ, મજા કરી હતી.
હા, એવું છે એમ?
પતંગ નતા ચગાવતા આપણે? હા, હું પતંગ કાઢું, આપણે ચગાવીએ.
અરે આ ચગાવો નહીં, એ તો છોકરો ચગાવી.
જૂની છોકરો ચગાવતા, આપણે જૂની યાદો પાછી લાવીએ કે યાર. નાનપણમાં આપણે ખબર લૂંટવા જતા, પેલા ખેતરમાં પતંગ ચગાવતા, અને તાર પગમાં તો દોરી વાગી, ખબર દાખલ લઈ ગયા હતા આપવાને તાન બાઈક ઉપર જતા.
વાહ વાહ વાહ, બાઈક ઉપર.
અરે કાલ આજે ચગાવીએ, તારનો પતંગ જ નહીં ચગાવ્યો, તો દોરી વાગી ને તારનો તો ચગાય જ નહીં.
હા, કાઢો કાઢો કાઢો, જોઈએ ના.
પતંગ ચગાવીએ, બીજું તો હું
તમે અપાવવાના? હા,
અપા તારે જવાનું મોટો હું શું નાખા લાફો મેલો, મને કઈ અપાવાનું?
અરે ગોવાભાઈ જોગર અપાવવા, હવે હું ચગાવું છું.
હેટ, તારા નહીં ચગાવો, તું હજી નેનો પડી મારા આગળ.
અરે હું ચગાવું યાર,
તું દોરી છોડ.
આ કટકો
કટકામ તો ફિરકીઓ ઘણી પડી મારા છોકરાની, અહીંથી લઈ લઈએ.
એવું છે એમ?
ઓ પતંગ ચગ્યા પછી ઘેર જઈએ બે જણા.
એવું કરવું હોય લાવ ના અપાવું.
હા, પછી જઈએ ઘેર. દો ફિરકી નહીં બાંધવી
ભેગી નહીં બાજુ અત્યારે અપાવું. અને આમ કઈ શોધો તમે, કેવું લાગે દેખીએ આપણે.
એમ તો તમે ઉભો રે, છોડીએ તાન થોડી યાદો લાવીએ પાછી. સાચી પવન અમલો લાગે, પવન પતંગ આમ જાય.
ના ના, પતંગ તો લાવો આજ હો.
હાલે અપાય અપાય, થોડો અપાય.
આયો આયો આયો, પછી અપાવો.
બસ દોરી પટ્ટીજી, કટકો છે. હવ હવ,
અહીંયા આયો, અહીંયા અહીંયા, હું કરો છો તમે?
તું બુંદિયારી યાર, નેનપણથી બુંદિયારી તું, નેનપણથી બુંદિયારી.
આ ચગ્યો
જો કઉ છું, બુંદિયાર જ છી તું.
ચગ્યો ચગ્યો મને.
હું ચગેવું ત્યાં અહીં બોલ, આ અહીં
આ ચગ્યો. એ પહોંચે હમણાં ની હો ને.
લાય લાય, મું ચગા દે.
આ નેટવા
આ ગોજા, આ ગોજા.
દોરી દોરી લાય.
દોરી તો નહીં.
બાપે નથી લઈ આલી?
ના.
અરે આથા ભાઈ આખો બા ઘેરથી દોરી લાવીએ પછી શેક મૂકીએ ગોમ બાર, ગોમ વાળાને ખબર પડે ગોવા બે પતંગ ચગાયો.
ના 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 ના, એટલે હું નહીં.
અલ્યા ઘણી દોરી પડી 10,000 વાર, 10,000 વાર.
કેટલી? હા
હેડ ઘેર
જોઈએ, ઉભા ઉભા જઈએ જઈએ.
પતંગ લઈ લે.
લઠ્ઠો લઠ્ઠો વેઠી દો,
લચ્છો બેઠી હજી લચ્છા મારવાનું એ પાછું ભૂલે નહીં.
લઠ્ઠો વેઠવાનો
હા ગઈડા,
થોડા તો જવાન ગયો જ તું એ
આ ઘેર ધંધા ના કરે અહીં લચ્છા મારવાના.
તો ગયો છે તો એ તો સુધરે તું, ગયો છે તો એ સુધરે તું.
આ લોકોના લચ્છા મારી. હું તો સુધરેલો માણસ છું.
હા, મારો પતંગ ચગાવતું તું.
તાર રમતાજી ખેતર રહ્યું ને એમાં જઈને પતંગ ચગાવીએ આપણે બે જણા ફિરકી લઈ જઈએ.
ના ના, એ મજા આવશે,
ઈકન નોનપણમાં ઈકન જ ચગાયા તકતા જબરી મજા.
જબરી મજા આવશે.
ઈકન તો ટોટ્યો કાપે તો તારો
હા ના, બીકી બીકી લેતા આવીએ.
ફિરકી લેતા આવીએ.
હા હા
એ તો પતંગ ચગાવવાની વાતો કરતા હતા.
જેઠિયા હોફળી નહીં એ બધું.
તા
હા, આવું કહે છે ખબર છે કે પેલા ખેતરમાં જઈએ અને પતંગ સગાવીએ ને ઓમ મોકલ લે કોઈ.
એટલે યુવાન પતંગ ચગાવવાનો ઠેકાણો ધોકા લઈને તો હેઠતા હશી.
અલ્યા હું પતંગ સગાવવાનો? અલ્યા આપણે જવાનીમાં તો જબર ખેંચ્યો છે ને જબર કાપ્યો છે લ્યા. પણ અત્યારે
એટલે મેં બહુ ચગાયા, બધા ધાબા પર નીચે ઉતર્યો જ નહીં. હું તો સવાર હોત ધાબા ઉપર જ પડી રહેતો હતો.
અલ્યા પણ જેઠિયા એ આપણી જવાની હતી લ્યા.
તો અત્યારે તો મારાથી આપણે કેરમ હાથ દીધા ઊભું રહેવાતું નહીં, તું વળી પતંગ ચગાવવાનું કે.
અત્યારે તો હવે જેઠિયા ઉપર તું તારા સગાવો ના હોય તો કોઈ નહીં, તું ફિરકી પકડજે, હું આગળ આગળ હું મોકલે પતંગ. અને બીજું કહું છું ખબર છે, એ સળાવતો ને સળાવતો કાપી નાખી હમણાં.
હા બોલ. એટલે કાપવાની મજા આવી જાવ, જબ્બર મજા આવી.
પેલા જીમ લે, પેલા જીમ હે પહોંચી, પેલા પહોંચી જઈએ આપણે.
ધ્યાન હેટ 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 હેટ.
હેડ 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 હેડ.
આ રોમાજી ટ્રેક્ટર તો એકદમ પડી ગયો.
આઈ ગયો ભાઈ, લઈ આવું.
ઓવા ટ્રેક્ટર તો શું આવડે તને? આવડે સાયકલ આવડે?
હોવા હોવા, એ તો ના દેખો, બાઈક તો ચલાવું.
કદી જોયો તો હોય નહીં. બાઈક હું ચલાવી તું કદી સાયકલ જોઈ નહીં મેં.
ત્યાં જો આપણા પતંગ જ ચગાવીએ પેલા. હે ત્યાં પેલું ચગાવવા જો છોકરો, હે પેલો રહ્યો ને એનું ચગાવવા.
પતંગ પતંગ જ ચગાય. આ તો મારા વારો છે.
હા,
ઓવા મારા વારો છે. અરે તો આ મારા મનમાં એમ કા તો નિયા જેવો પણ પતંગ ચગાવે હોય કણ.
હું રંગું તમારા કાપીએ કાપીએ એનું કાપીએ.
એનું તો ના કપાય, છોકરાનું કાપવાનું, ગોમનું કાપવાનું હોય તો એમ
આ પણ તારા છોકરા કપાઈમાં તારું લેવા દેવા
મારે છે લે મેલન દોત પડી જાય એમાં.
બા શેરી જો કે અહીંયા તમે અહીંયા હું અહીંયા ચગાવીએ. પકડજો ભીગી
ડુપ્લિકેટ તો બાઈક માલ ના ખાય અહીં મોથામાં.
ભીગી પકડો. હા ચગાવમાં હું
તાવ ચગાવે તું પતંગ એ મારો, દોરી એ મારી.
ચગાવજો, હું જાય મો.
ચગાય
પકડો પકડો ફીકી.
પકડી ફાવશે ચગાવતા ના હું ચગાવું લાય.
ઓહો ઓહો, જબર. અરે જબર જબર, પકડો પકડો પકડો.
હારું બારો કરે કે ચગાવ પેલો છોકરો હોય ચગાવતો આપણા હું નજર નહીં પડી ની. નકા બોલશે કે આટલી ઉંમરે બાપો પતંગ ચગાવી.
જો છોકરો
આ રહ્યો ની બાજુમાં રે.
તો કાપી દેવું યુ.
ના જવા દે,
ના કાપી.
ગોમમાં જા દે, ગોમમાં ખબર પડી તો.
એ બાપા,
જો કહું છું હા નહીં ખાતો હોભળી ગયો પેલો.
એ બાપા, શું કરો છો ઓય?
હા નહીં આવે તો મારા પેલા
આટલી ઉંમરે શું કરો તમે ઓય?
અરે બેટા ચગાવતા તા નાથુભાઈ આ જાતે.
આ તમારી ઉંમર છે પતંગ ચગાવવાની?
અલે આવા ચગા દે કે યાર.
આ પેલા ઢેસન બેસન ભાઈ જેવું હું ઉંમર, પેલા નાટકાન તો ગોડો છે, હું ખબર પડે? આ એને ચગાવતા આવડે છે પતંગ?
એના ભેગો હું એક ગોડો થયો, હું કરું?
પણ તમારા ગુડા ભાગી જાય ચોક દોડશો તો.
અરે ચગા દે કે યાર, Utrayan આવે છે, ચગા દે.
અરે આવડા મોટા છે, ના ચગાવે પતંગ.
આ જો જો જો, મારો તો હેડ્યો.
જગાય જગાય તારો પતંગ કાપું જો હેડ્યો.
પેલા નાથા કાકા ગોડા છે, લઈને આયા તમે.
આ બાપો હેડ્યો દેખ, તાર બાપો હેડ્યો દેખાય?
આ ગોડા ભેગો.
આ ગોલો હેડ્યો 2023માં બેહીને હેડ્યો દેખ કેવું જાય છે. હણા
અલ્યા પણ 2025 આવ્યું.
2025 આ તો તેવીની યાદગીરી છે એટલે
જેઠિયા, હું તને શું કહેતો હતો? હારા લેટ પડી જવું લે, આપણે તો આવી ગયા.
લે રોમા, એને પતંગ કેવો ચડાઈ દીધો લે, ચડાઈ.
ચડાઈ દીધો, ચડાઈ દીધો. જો જો,
તું ચડાય, તું ચડાય, હું ફિરકી પકડું, તું ચડાય.
એક કામ કર, પેલા હું મને મુકાવા દઉં, પછી થોડો ચડાવે, હું આવીને ચડાવું થોડો.
હા, તું અપાવા જા.
લે, આ લેવા લેવા, ખબર ના પડે એમાં.
હા હા, તું નેચે જ કાપી નાખું આખા.
આવા દે.
તું અપાય તો ખરી, દેખા ના કોઈ.
લે લે લે, ફટ ફટ.
લે ભલે મોટો બાગામાં ગાલું.
જેઠિયા, ખેંચ લે.
હા, ચડાય લે, ચડાય લે, મારાથી નહીં ચડતો.
આ જેઠિયા, જેઠિયા, તું મારા હારા મોઢા પડ્યો છો, હમોતરો લે.
તું અપાય, તું આ ધંધો ધંધો બે, ધંધો બે, ધંધો બે.
જલ્દી હો.
હાલા
બતાયો લે.
લે, મારું તો અટકાઈ ગયું.
જેઠિયા, એ તો હલવી દીધો લે.
લે, ધીમે ધીમે ખેંચું, ઉભો રે.
હા, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, એમ નહીં, એમ નહીં, ઉભો રે.
લે, ધીમે ધીમે ખેંચું.
જેઠિયા, આયો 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 આયો.
હા, આયો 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 આયો.
તું તું જા, તું જા મુકાવા.
હું જાઉં, હું જાઉં, ભરે ભરે.
આ ચગાવતા નહીં આવડતું.
આમાં અપાવું અપાવું.
અપાય અપાય અપાય.
આ ચડાય ચડાય, લે તું ચડાય ચડાય ચડાય.
ઓ ઓમ ચડા જેઠિયા, પતંગ ઓમ ચડા, ઓમ.
લે મારા તો, લે મારા તને ખબર તો થોડા લોચા પડી ગયા હી.
જો તો હારા નેનો હતો તોય ચગાવતો નતું આવડતું. પકડ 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 પકડ.
લે ભરે, પણ હું ફિરકી પકડું, હું ફિરકી પકડું, ભરે.
તું તો હે જેઠા નેનો હતો તોય તને આવડતું ના.
લે, મારા થોડા લોચા પડી ગયા, પહેલાથી લોચા હી.
હું તને તગાઈ તગાઈ નાલતો, હું તને તગાઈ તગાઈ પતંગ આલતો.
આ તારા લીધે જ હું પતંગ ચગાવતો છું.
એટલે જ કહું છું, હું એ પેલા મને ના આવડતું આ બધું. તું આયા આયા છે, આયા છે, આવા દે, આવા દે, આવા દે, આવા દે, આવા દે, આયા છે, આયા છે, લે આયા છે.
આ પેલો ઓખેદાર પેલાનો કોનો હો લે. હા, લે તું દોડી જવા દે, તું દોડી જવા દે, દોડી જવા દે.
એટલે ખેંચવાનું છે આપણે, હો.
હા, એ નેચો રાખ.
એ દેખી ના તો પહા પણ.
એ આપણને ખેંચું, તું જોજે.
અલે હું વાયરો ખેંચ્યો આપણને રે. તું જો.
તું નમાય, તું નેચો નમાય, તું નેચો નમાય.
અરે જેઠા ઉભો જ રે લે.
તું ઘોસ માર, તું ઘોસ માર, ઘોસ માર, નેચો કર, નેચો કર.
જેઠિયા ઉભો રે, ઉભો રે, હું ખેંચી લઉં, ખેંચી લઉં.
તું કાપ, તું કાપ, કાપ કાપ, તું કાપ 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 કાપ.
લે
એ કાપ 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 કાપ.
કાપવાનું આટલું ઓલું
પતંગ લાવું. આ રે કનો કાપ્યો આપણો?
જલ્દી લે કાપવા. અહીંયા ખબર નહીં, અહીંયા કોને કાપ્યો?
આ તો જેઠ્યો romalo ઈ લે.
અહીંયા અહીંયા
અલે ગો ભાઈ,
અલે યાર, અમારો પતંગ કાપી કાઢ્યો.
તમારો તમારો રે.
યાર, તમારો હતો, મને તો ખબર ના, નાથા તારો હતો લે.
તમે આટલી ઉંમરે પતંગ ચગાવો યાર, બા મને
અરે બાપા, માં પતંગ ખરાઈ ગયો, મને ચગાવવા આલો તમારો પતંગ.
ખરાઈ ગયો?
ઓહો, તમારો ચગાવવા આલો.
પેલા રે મારો તો કપાઈ ગયો, પણ જા પેલા રોમો પર ચગાવી હાલ જા.
હાલ ઠીક હે?
ઓહો જા, હું કહું એ તો.
આમજી આમજી બોલાય અહીં કરે.
જા.
હા હા.
એ ગયડા ત્યાંનું જરૂર છે.
બાપાએ કીધું પતંગ ચગાવવા આલો મને.
એ રોમ ભાઈ આલજો.
ઓલ્યા હાલો ગો ભાઈ.
હાલો હાલો.
ના ના, આ તો ઘણી વાર ચગાવતા હતા.
લે, મારે ચગાવવાનો હતો.
ના ના જેઠાભાઈ હાલો.
અરે બાપા ના પાડું.
હાલો હાલો જેઠાભાઈ.
લા જેઠાભાઈ હાલો કે યાર.
અરે આપણો તો ઘણી વાર હોય આ બધું યાર.
લે, તારો છોકરો એટલે આપું.
હા, છોકરું
હાલો
આવો આવો,
છોકરું.
જેઠાબા, કેવા સુઈયા તમે?
હાલો હાલો છોકરા. અરે ગોવાભાઈ કેવું છે?
હા બોલો. બસ શાંતિ.
નાથાભાઈ
ના નાથા, કેવું હે, મજા?
આવો આવો આવો, આ બાજુમાં આવો, સાઈડમાં આવો.
શાંતિ શાંતિ. આ પતંગ ચગાવતા હતા લે બે દાડા.
એટલે અમારે લે પેલાની યાદ આવી ગઈ થોડી, તો કીધું લાય ચડાવીએ તાણ આજ તો. શું કેવું છે? બોલો બોલો ગોવાભાઈ.
બોલો યાર, અમે તો આ નવરા હતા તે.
હા લાવો તો બેહો, ખાટલા બેસીએ.
હા બે.
હા જઈએ.
આવા તો ઉંમરે થઈ ગઈ છે ને, બહુ દે ઊભું રહેવાય કયો.
હા એવું પૂરે આ તો શું કરીએ યાર.
આ ઘડી વાર સગાવ્યો ને એમાં તો હાથના પાટી બેહો બેહો બેહો. આવો બેહો બેહો. નાખાભાઈ.
અરે રોમ પ્રભુ શંકર.
આહાહાહાહા.
પલોઠી વારવા દે મન તો.
થાકી જવાય તો હો ભાઈ, હવે તો પેલા જેટલી તાકાત રહી જ નહીં.
ઓય યાર, આ ખેતરમાં
કેળો ને બેવ દુખાય.
ઓહોહોહો, પેલા તો કોઈ Utrayan થતી ભાઈ.
આપણા જમાનાની વાત જ ના થાય યાર.
આહાહા. આ પેલો આ નાટ્યો તો પેલો બાદ લૂંટવા જતો લે.
ઓવાર
અલ્યા
લે પેલા
જબ્બર જબ્બર અમે તો ચગાવતા પતંગ તો.
લે, મન તો romalo જ પતંગ ચગાવ્યો, તાણા મેળ જ પડ્યો બોલ.
ઓના તો મને નાનપણ થયો ભાઈ, ઓના તો મને નાનપણથી જ ચગાઈ આલતો.
પેલા એક ચગાવ્યો, હાલ એક ચગાવી આપે, તાણા મેળ માથી ચકતો જ નહીં પતંગ.
આહાહા. અને ગોવા ભાઈ તમે પેલા ધાબા ઉપરથી પેલા પતરા ઉપરથી જેવા તમે રડ્યા તા આમ ડર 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 ડર.
વારો મુએ પડે તો જબરદસ્ત.
અરે એવા પડેલા ને એ ટાઈમે બોલો, હજી એ પગે હોધો કોક રહેશે ને વચમાં મળ્યા તા તે.
અરે ડાઘો પડી ગયો ને યાર, રાખ્યું જો તાણ.
ઓલે અને
હવે નેનપણમાં જે થઈ ગયું એ થઈ ગયું યાર.
થઈ ગયું ભાઈ. પણ સાચું કહું ભાઈ, હવે ભાઈ પેલા જેવી Utrayan હવે રહી નહીં ભાઈ.
ના એ આ છોકરા તો હાલ બધા ફોનમાં પડ્યા છે યાર, કોઈ પતંગ જ નહીં દેખાતા.
બસ અત્યારે એ થઈ ગયું છે બધું.
પેલા જેવી મજા નહીં, પેલા તો જે ખાવાની મજા આવતી મજા આવતી હતી પેલા. બાકી ઊંધિયું ને બુંધિયું કોઈ બનાવતા હતા લ્યા.
હારું ઊંધ્યું બુંધ્યું.
તલની ચીકી હોય
હા,
જબરજસ્ત હતું હો ભાઈ બધું.
કેવી મજા આવતી.
મજા હતી.
મમરા.
તાર
હા,
અત્યારની પબ્લિક તો દારૂ પીને Utrayan કરે.
વાત સાચી છે ભાઈ.
દારૂ પીને વ્યસન ના કરાય.
આ વ્યસન જ થઈ ગઈ હાલની પબ્લિક, દારૂ પીને હુઈ જાય.
અત્યારનો છોકરોને તો કઈ કહેવાય જેવું જ નહીં રહ્યું પાહું.
તમ
ખુશ હતા કોક કહેવાય જે લોકો તમને ખબર ના પડે બે હીરો, તમને ખબર ના પડે બે હીરો.
ના.
એટલે અમે તો આવી 70 ઉતરાણો જોઈને 70 વરના થયા.
આ ઓની ગોળના છોકરું હતું ને, આમ જેમ પતંગ ચગાવતું હતું પેલું આવી ગયું.
તાણ
અમે Utrayan વિશે વિડીયો બનાવ્યો, એમાં ફૂલ મોજ કરવાની અને મોજ કરીને સિંગ ખાવાની, ચીકી ખાવાની, બધું ખાઈને મોજ કરવાની, બરાબર? અને દારૂ પીતા નહીં, બરાબર?
એક વસ્તુ મિત્રો ધ્યાન રાખજો, પતંગ ચગાવો છો તો પતંગ ચગાવો પણ ઉપર જે પક્ષીઓ હોય છે એનું પણ ધ્યાન રાખજો કે એને તમે કોઈ દોરી વાગી ના જાય કે કપાઈ ના જાય, એટલું ખાસ રાખજો.
બીજી ખાસ એક નોટ લેવી છે ભાઈ, તો ઉતરાયણના દાડા બધા પોતપોતાના ધાબુ હોય, ઘર હોય, ગમે તે જ ના હોય ભાઈ, કેમ બધા થોડા થોડા દોણા નાખજો ભાઈ, જેથી કરીને ચકલો તોના તો ખાઈ લો તો બહાર જવું ના પડે ઉડીને. કેમ કે ઉતરાયણના દાડા બહાર જશે ને ચકલો તો ખોટા દોરીમાં આવશે, ફસાઈ જશે, મરી જશે ભાઈ. એના માટે દરેક લોકો પોણીએ મૂકજો ઘર આગળ, થોડા દોણાએ નાખજો ભાઈ, અને સેવો હોય તો સેવો નાખજો ભાઈ, ખાઈને તોના તો આપણો ચકલો બેહી રહે. હું કહું છું બીજી તો ભાઈ ઉતરાયણમાં હેપી Utrayan
Happy Uttarayan.
happy Uttarayan.
કરજો ભાઈ.
હો હો.
અને અમારી ચેનલને પાછા સબસ્ક્રાઇબ કરજો, લાઈક
લાઈક
ઓ વાહ,
કરજો, શેર કરજો, કોમેન્ટ મારજો.
કરજો, શેર કરજો.
ચેનલનું નામ
Tiger
Tiger
કઈ મેલડી
Meldi
@45.
44 45.
44 45.
હેપી.